ઓગસરા શહેરમાં શિયાળામ ગૌશાળા ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા રક્ષાબંધનના પવિત્ર દિવસે યજ્ઞોપવિત્ર બદલવાની સાથે બ્રહ્મચોર્યાસીનું આયોજન કરવામાં આવ્યું

સમૂહ યજ્ઞ પવિત્ર બદલવાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બ્રહ્મ સમાજના યુવાનો વડીલો ઉપસ્થિત રહી પારંપરિક શાસ્ત્રોક્ત વિધિ મુજબ જનો બદલાવી આ તકે શ્રી ત્રિવેદી તેમજ જમુનાબેન સિંહ ત્રિવેદીના સહયોગથી બગસરા શહેરમાં તમામ બ્રહ્મ સમાજ પરિવાર માટે બ્રહ્મ ચોર્યાસી નું આયોજન કરવામાં આવ્યું હતું શહેરના તમામ બ્રહ્મ સમાજ પરિવારો ઉત્સાહપૂર્વક જોડાયા હતા શું કેશો આજે કઈ રીતની રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી આજે પૂનમ એટલે કે મળે અમારા બ્રાહ્મણોનો એક અનોખો ઉત્સાહભેરનો પર્વ હોય છે આ દિવસે અમે બગેસરામાં વસતા તમામ બ્રહ્મ પરિવારો નૂતન યજ્ઞો પવિત્ર શાસ્ત્રોક્ત વેદોક્ત વિધિ દ્વારા અમે નૂતન પવિત્ર યજ્ઞો પવિત્ર ધારણ કરીએ છીએ અમારે અમારા બગેસરાના વિદ્વાન શાસ્ત્રી બાલાભાઈ ઠાકર દ્વારા શાસ્ત્રોક્ત વિધિ દ્વારા બગેસરામાં વસતા તમામ પરિવારો અહીંયા જેને ધનોય ધારણ કરી છે સૌ ઉપસ્થિત થઈ અને અમે આજે નૂતન યજ્ઞો પવિત્ર ધારણ કરીએ છીએ સાથે સાથે અમારા પરિવારોમાં જે કોઈ સદગતિ થયા હોય છે એમનું અમે પિતૃ તર્પણ કરીએ છીએ આજરોજ અમે નૂતન યજ્ઞો ભવિત પિતૃ તર્પણ તર્પણ અને વડીલોના આશીર્વાદ સાથે સમૂહ ભોજન અમારા બગસરામાં વસતા તમામ પરિવારોનું સાથે બેસી અને સ્નેહ ભોજન લઈએ છીએ અને આ પર્વની અમે ભવ્ય રીતે ઉજવણી કરીએ છીએ માથે અમને દર વર્ષે આ શિારામ ગૌશાળાનો પણ ખૂબ ખૂબ લાભ મળે છે એના તરફથી અહીંયા સંપૂર્ણપણે એમને સુવિધા ઉપલબ્ધ કરી દેવામાં આવે છે અને સમસ્ત બ્રહ્મ સમાજ છે એ આ ગૌશાળા જે પરિવાર છે શિયારામ ગૌશાળા પરિવાર એમનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર માને છે અશોક મણવરનો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ અમરેલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે